બાપા, ઓ બાપા, કરો હજી લગન ઊંઘી રહ્યો છો?
અલે છોકરા, તાર શું કરે? હું રહ્યો તો.
બાપા, ચા પતી ગઈ કો?
હવે તું આખો દાડો પી પી કર, ચા પતી જાય મારાથી પીવાની છે ચા.
બાપા, હું તો દૂધ આલવા જતો, હું કાંઈ પીવું છું ચા.
તો તાર ચા કોણ પી જાય?
તો અમે પી ગયા હતા એટલી વાર ભૂલીએ છીએ ચા પી છે.
ની ચા પીધી જ નહીં.
તો બાપા, ફરીથી મૂકી દો કો.
કોણ દૂધ જ નહીં, બધું ભરાઈ દીધું ડેરી.
તો રાખવું ના પડે, બધું હું હાલીને આવ્યો.
પણ બગડી જાય છે બપોરે એટલે.
એવું છે?
તાણા ચા ને બા પી જો છો, શું કરો છો કરતા તો?
તો બાપા, હવે ત્યાં હેતમાં
ખેતરમાં હું લે તું જા, કોઈ કોમ કરજે, મને આ થાક લાગે, બેરામ દુખાય છે.
સાલ લેવા, ચાલ લેવા.
હવે સાલ લે આવવું પડશે મારા.
ચાલ.
મારા વગર તો તારે ડગલું એ ભરતા નહીં.
માને જ્યાં છે આ કરતે આપણે જી હવે ચાલ લેવા.
લે હેડ તાન, હેડ જી હેડ.
બાપા, ચા બા લેતા હો તમારા લે.
તો કોમ તો હું ચાલે પાછું. હવે તું સાટા વેરા કરીને આય ને, મારે તો કશું ચા બા નહીં જોતી.
અને તમે કહો હું પીધી નથી હવારે એટલે.
હવે નહીં પીધી, કશું લાવવું નહીં. તું તારે છે ને તું પી નાય.
પીધી હશે પણ તમે ભૂલી ગયા છો ચા તો.
અલે નહીં પી, તું તો નાસ્તો કરવો જ કર લે ને, મગજ ખાધા કે અવાર અવારમાં કોકનો દારો ખરાબ કર્યું છે.
મારા ઓલે ચા મૂકી નહીં તમે તો. અરે એ તમે તો જો પાછા.
હા, રવા દઉં, તું કેતો હોય તો કોઈ રહ્યું હોય.
ના ના જો, ના જો.
હા રેડ.
હા, એમાં કામકાજ બધું પાલી ગયું છું અને ઘરનું બધું કામકાજ પાલી ગયું છે અને ભેંસનો ચાર પૂરો કરી બેસી છું. ભેંસો તે વાંધો નહીં, અમે ખેતરમાં ઓટો મારી આવું અને જોતા આવું કાલનો મજૂર આવ્યો હોય તો પછી હું ના હોય તો પછી ચા બા લઈ જાઉં. તમે ઓટો મારી આવવાનું.
અલે છોકરાજી કરું કોમ બતાવી કોક કોમ કહેતો હતો કે હેતમ જઈને બાપા હારે કરજો. હવે જાતે અંગાત આવતા નહીં અને મોકલી દે કે બાપા હારે કરી દેજો, હારે કરી દેજો. હવે મારે તો કોમે જઈને કરવાનું ઓછી કરવું કીધું તું. હવે એની માએ જ કશો સાલ લેવા જાય છે, હવે શોથી ખોડવી. હા, અરે રૂ વેણવાનું કીધું. હા, મને રૂ વેણવાનું હોય તો ઠેલું એ લાવે રે, ઠેલી ત્યાં પડી રહી. તો જે ઠેલાનો ઠેકોનો નહીં જો ને ત્યાં નખી નખી નાખી જાય છે. હા, બેરણ કોમમાં કોઈ ભલીવાર જ હોતો નહીં. એટલે રૂ વેણવાનું ચાલુ કરું. છોકરાએ રૂ વેણવાનું કીધું હતું ને, તો રૂ વેણી કાઢું બધું. દિવાળી પહેલાં વેણી કાઢ દે બધું. હા, આ રૂ બુ બધું વેણાઈ જાય તો જફા જાય કે. રૂ તો સારું ફૂલ નીકળી બધું હો. રૂમાં વજન થાય હોવો છે ને તો જેવું તેવું રૂ નહીં. હમ
હા, ડોશીને શીખર શું કરે છે કોઈ ખબર પડતી નહીં. અને વેવાઈનો ફોન બોન કોઈ આવ્યો નહીં. અને આ ટિંકલને વાહનને બહાન શાણ ગઈ નથી. પેલા ઓણા બોણાની હવે પાછી આ પહેલી દિવાળી છે તે તૈયારીઓ પાછી કરવી પડશે કા પાછા માર તો હગોય પાછા છે ને ભૂલકણિયા છે તે ઓન હવે ફોન તો પાછો ઓન છે નહીં, મને ના આવે તો જવાઈને જ ફોન કરી દેવા દેજે. એટલે એ પાછા હોડલી ને કે પાછા ઓને કોમમાં કોમમાં ભૂલી જશે. શું જો આ શિખર મા દીકરી બે બે જણો આ વાહણ બાહણ પટાયો હોય તો પછી પેલો ઓણું બોણું જતું રહે, પછી વાંધો ના આવે. આ પટાઈ દીધું હોય તો. સમયે શું કરે છે, ફોન ઉપાડતા નહીં. હલો,
હા બાપા બોલો.
શું કરો છો?
કોઈ ને હવે હેતમ એડે તો હવે
એવું છે? અને શું છે તમારા બાપુ?
એ હેતમ જ્યાં છે હવારોના.
એવું છે?
હોવે.
તે પેલી પર કે ઓણા બોણાનું શું કરવાનું છે? પણ આ છેલ્લા 3-4 દાડા વચ્ચે રહ્યા હવે.
હા, એ તો મારા બાપાને કીધું તું મેં, એટલે હું તો ગોઠવશે કોક.
હા, ઓહો, પા નાખતા બાપો જ પાછા ભૂલકણિયા છે. આ હાલ હું કીધું અને થોડી વાર તો પાછું કશું યાદ રહેતું નહીં.
હા, તે એવું હોય તો હું હેતમમાં જઈને ફોન કરાવું તમને.
એવું છે?
હોવે.
તે દવાખાન બવાખાન લઈ ગયા હતા કે નહીં તે?
તે પેલા વચમાં વડનગર સિવિલમાં લઈ ગયો તો દવાખાન, તે ડૉક્ટરે દવા આપી છે હાલ તો.
હા હા, સારી દવા બવા કરાવો એટલે તમારે થોડું ટેન્શન ઓછું થાય.
હા હા, વાંધો નહીં, વાંધો. તમારે તો આ બધું કામકાજ પાલી જશો ને?
કોમકાજ આજ આ વાહન બાહન ગવાના, આ ટિંકલને ગઈ દઈએ શીખર પાવ શીખર ચોક જો આજુબાજુ બે હવા તે આવું એટલે આ બધું પટાઈ દઈએ, વધારે નહીં અમારે તો
હા, કશો વાંધો નહીં, હું આ હેતમ જઈને મારા બાપા જોડે ફોન કરાવો.
વાંધો નહીં. અને શાણા રાખશો તે કન્ફર્મ કરી દેજો.
એ હા, વાંધો નહીં, આ બાપા પાસે જઈને ફોન કરાવો, બે દાડા ગોઠવી નાખશે હો.
સારું હડો, તો બે દાડા કાલ નહીં પરમદાર રાખી જ દો ને, બે દાડા બે દાડા કર્યા ગણો હો.
એ સારું, વાંધો નહીં હો.
સારું હડો. હવે જમીન તો કહી દીધું છે, હવે એટલું મારા ટેન્શન ઓછું. આ ટિંકલને વાહણ બહાણ આજ કહી દઉં બધું પટાઈ દો, પાછી બધી સગવડ એ કરવી પડશે કે આ બધાને આપણા તો રિવાજમાં પેલા ઓઢમણા બોઢમણા બધું લાવવાનું એટલે બધું લાવવું પડશે પાછું. મારા બધું ઘરમાં પાછું કહેવું પડે પહેલી દિવાળી એટલે ના મને છે ને આ બેન હોગવા નીકળવા દે. શું જો પાછો આ પટાઈ દી કે આટલો વાહણ જ તો કેટલો છે હજુ હવે કશું ગયો બયો લાગતો નહીં હજુ તો વધારે. એટલે મને ઓન બોલાઈ આવવા દે.
હા, ખેતરમાં હેડ્યો, માથા તડકો આવ્યો છે, મજૂર રૂ કપામાં રૂ વેણવા ગયો છે કેટલો.
બાપા
હા ટીકા બોલ.
શું હેડે અત્યારે ખરા તર્ક
અલ્યા ભાઈ ખેતરમાં મજૂર આવ્યા છે, ત્યાં જોવા હેડ્યો તો ખેતરમાં
ખેતરમાં હું આવ્યું છે તે?
કપાવા આવ્યા તો મજૂર કર્યો છે રૂ વેણવા, હું કે જોઈ આવું પછી ચા બા ના હોય તો લઈ જવું.
હા, બરોબર. તે હું એ હેતમ જ જઉં છું.
એવું છે?
ઓવે.
અને લાખાબાનું હોશ થયું કે ના થયું?
એ હમણાં લઈ ગયો તો દવાખાન સિવિલમાં, તે દવા આલી છે.
હા હા, તે શું કીધું ડોક્ટરે?
દવા આલી છે એમ?
ઓવ.
કેટલા દાડાની?
એ અઠવાડિયાની દવા આલી છે.
એવું છે એમ?
હા,
તે તું આમ ચો હેડે તાર?
એ તમે જ જઉં છું, કીધું ના તમે વાપરતા ને કુ.
હા હેતમ જો એમ હું વળી કોઈ લાખાબાની વાત કરતો હતો એટલે.
ઓવ. ના, એ તમ જઉં છું, એમાં બાપુ હવારાના જ્યાં છે એ તમે તે હું એ જઉં છું, એ તમે રે સાલ લેવા જ્યાં છે.
ઓવે. હા હા, તે તારે કેટલા જવાનું છે?
તે હું તમારે એ તને નહીં પેલે જરૂર આપા જોડ્યું.
ઓવે, તારું બે ક્ષેત્ર પેલું બાજુ ઈકન જોઈએ એમ?
હા, ઈકન જઉં છું, એમાં બાપુ હવારાના સાલ લેવા જ્યાં છે.
સારું. હા હા, લેડો તાર.
લેડો અંગાતા એટલે સુધી હેડો.
હા બોલો.
કેટલો રહ્યું તમારે હેતર તો?
હા આવી ગયું ભાઈ અમારે તો આ કેરીઓ આવી કેટલી એના રૂ રહી ને,
હા હા, અને તમે રૂ રૂ કહેતા હતા, રૂ તો કોઈ સાથ નહીં મોય.
પણ રૂ તો મોય ફૂટ્યું છે ભાઈ. આરી કૂણી કેરીઓ છે કે આ શેરામાં, એટલે એવું દેખાય છે તમને.
અને તમારે એક મજૂર એ દેખાતું નહીં, તમે તો મજૂર મજૂર કરતા હતા.
એટલે હું જોવા આવ્યો તો હું મજૂર હોય તો હું ચા બા લઈને આવું ભાઈ.
હા
હા એવું હતું.
વાયર સબ ખોટા લાઈન કરેલા. શાકભાજી થોડું વેણવા, શાકભાજી સારું છે ચોરીને બોડી. હા,
ઠીક હે, રૂ બો તો સારું આવ્યું છે કે તમારા ખેતરમાં વાયા છે?
હા, તમારે તો મારા તો તમે શું છે રૂ?
અલે ટીકા, આ તારા બાપા મારા ખેતરમાં શું કર્યું છે?
હા, શી ખબર, ઈવન તો એ તમે મોકલ્યા હતા. બાપા હું કરો છો એકન તમે?
આપણા ખેતરમાં આવ્યો છું.
મારા ખેતરમાં શું કરો છો?
કનું હેતર છે?
આપણું
આપણું તો પેલું એરંડા વાયા છે એ છે. આ તો મફાપાનું છે.
અલે ટીકા, તારા
એ રે છે.
તાને
બાપુ ભૂલી ગયેલા લાગે, મારા ખેતરમાં રૂ વેણવા આવેલા. ના જો કે મારે તો શાકભાજી વેણે છે.
હા, હું તો ચોરી વેણી કીધું શાકભાજી કરવા તો.
સોળી વેન વાયા હતા એમ? અને પેલી રૂની કોથરી ભરી કાઢી છે ને તમે તો આખી.
લાખાભાઈ, ત્યાં મારા ખેતરમાં શું કરતા હતા તમે?
હા, અરે હું એવું સમજ્યો મોટા ભાઈ કે અરે મારું ખેતર છે.
ના ના, મારું છે યાર, આ મફાભાઈનું ખેતર છે મારું.
બાપા તમને તો હવે હું સાલ લેવા મોકલ્યા હતા, લે હટજે હડો. આપણે સારે સારે લેવા જાય, તડકો જેટલો જોજો કાલે.
હવે તું જા, હું તો છોય નહીં આવતો, હું તો આ હેડે ઘેર.
પણ જેટલું બધું ભૂલી જાઓ છો તમે તો. આ કોકના એ તમે રૂ વેણી કાઢી છે, બોલો.
આ લઈ જાઉં તો લઈ જાઉં તે
આપણું નહીં હાલી જો બિચારા મફાબાનું છે.
હા મારું છે ભાઈ.
મફાબા લઈ લ્યો.
અને હું તો જોવા આવ્યો તો ખેતરમાં કે મારા કપાએ મજૂર જેટલો આવ્યો, આ તો તમે એકલા દેખો ને મને તો.
ના ભાઈ.
ભૂલકોણ હસી મારા બાપો શું કરે હવે?
એટલે ટીકા કોક તારા લખાભાઈને કોક
કેટલી કઈ દવા કરાય કરાય કરે.
અલે મને નથી ખબર કે મોણકા ભાઈ નહીં તરફ.
આ બાપા હોભળો મારી વાત હોભળો.
તમે કીધું તો હતું કે દવા હારી કરાવી, હું દવા કરાવી તમે?
બાપા ત્યાંથી મારા આરામ ફોન આવ્યો હતો કે તો બાયરિંગ તારે તેરવા જવાનું છે એવું કહેતા હતા.
હા, એવું કહેતા હતા. હવે કઈ તો દીધું તો બધા.
શાન કી યાર તમે?
હવે તે દાર ભેગા થયા તાર નતું કીધું.
હા, ત્યાં બે દાડા આમ ગોઠવો ને પછી કી વેસી બેસી જાય છે પછી.
હા, તે વાંધો નહીં, જઈએ હેડ.
આ ત્યાં મફાબાને કહી દો ત્યાં આવશે અંગાથી.
અરે એટલે ટીકાભાઈ હોય તો રૂ વેની હોય, મોય ચોડી શેગો ને કપાન રૂ ને બધું ભેગું કર્યું હોય યાર, શું કરવાનું, મારે મજૂરી કરવી પડશે.
આ મફાબા શું કરે હવે, ભૂલી જાય છે તે હું એવું કરું કે હવે
અને ચોકન જવાની વાતો કરી છે.
આમાં બૈરાન તેરવા પહેલી દિવાળી આવે છે ને એટલે
સારું સારું, તે હું કોઈ સાધન કર્યું છે?
કાલ ગોઠવ્યું છે. કાલ બાપા ગોઠવી જવું હોય ને.
શોકન
હાલ તો પાછું કીધું મફાબા જોજો.
હું કીધું હારા ડોક્ટર પાસે લઈ જઈને હારી દવા કરાય.
ચો જા
આ તો જે તું બોલું હું ને એ હેડ હું એવું કર્યું છે આ તો.
હું ગોઠવવાનું
મા બાપા કહેજો
ભાઈ ટીકન દિવાળી પર લેવા જવાનું છે એને બાયડીને, તે ને
તે ટીકો તો એકન છે
બાયરી ને
બાયરીને લેવા.
બાયડીને લેવા જવાનું છે. તે તમે ના હોય તો કાલ સવારે ના હોય તો જેને કહેવાનું હોય ને કહેજો.
મા બાપા ઘેર હોય તો માથું પાકી જાય મારા. બોલો
હા તો તમે તમારા લીધે મારું માથું પકડાઈ ગયું. શું કરું આ ખેતરમાં આમ
હારે હું જ જઈને કી આવું, અત્યારે જ જવું.
બધા જણ કી આવો ને કાલનું ગોઠવી કાઢો.
હવે કઈ તો દીધું છે, ફોન કરી દે કઈ એવું હોય તો તું
હા તે ફોન કર્યો તો હું કરી દઉં. લ્યો હા તમે ઘેર હેડજો પેલા અત્યારે હેડો. તમને સાલ લેવા મોકલ્યા હતા.
જો હેડો તમે
તે વેણા રૂબુ
નહીં વેલા
ના નહીં વેણાવું. હું તો જોવા આવ્યો તો મજૂર કરે તો
મજૂર લાવે છે.
નહીં બાપા હેડો નહીં મેલજો. બાપા અમે જીઓ તમે ત્યાં વેનો રૂપ.
સારું સારું જો હું તો આ ખેતરમાં ના હોય તો થોડું ચેક કરું. આ રોબ
હા ટ્વિન મેન જો બા મજૂરી આયા છો તે
એ મજૂરી નહીં આયા, અમારું ખેતર છે, મજૂરી ચોથી આવીએ.
બાપા એવો નહીં હેતર છે આપું તો આપણા કપા વાયા આપણા એરંડા વાયા જો તાને આ તો મફાબા હેતર છે ને તમે છો રૂપ એમાં બેસી
આપણે એરંડા વાયા હતા, હું કીધું આપણે કપાવા આવ્યા હતા.
આજે તમે બધા જાઓ તમે કાલ ફાઇનલ થઈ આલો. હું કહી દઉં પેલા ફોન કરું તો કાલ એ તો હું પેલા અર્ટિગા કહી દઉં.
લે મનુ,
બોલો મફાબા.
હા તું હવે ઢાળીએ જ છે, બેસન ચાર પૂરો કરે છે.
હા, ચાર પૂરો કર્યો ચાલે.
લે તાન તને લેતો જાઉં તું.
તો જવું છે તે?
હા આપણા લાખોભાઈ રે નિવાન છોકરો ટીકો રહ્યો ને એને બાયરી તેડવા જવાની છે.
ઓહો, તમે જતા મારતો નહીં આબુ.
ચમ
તેરા પેલા વખતે શું કરી હોય તો
પણ અલાકર લાખાભાઈ નહીં કીધું, ટીકો કઈ ગયો છે મને, એટલે અલાકર ફાઇનલ જ છે આપડે.
તારે તો મને વિશ્વાસ નહીં આવતો. પેલા જણ થાય તો આબરૂ જાય એવું જ પેલા ખરે.
ના મને હેડો કે મનુભાઈ આ અલાકર લાખોભાઈ ને મન ટીકો કહી ગયો છે એટલે આપણે જવું પડશે, નકર આપણે શું કાલ ઉઠીને આપણે મેણું વાપરવું પડશે કે તમે આયા ના.
ત્યાં બેવાને જાણ છે.
ઓવા બીજા એ તો યુવાના રીતે કે આપણે બે જણ, હું તને લેતો જઉં કે આપણે બે જણા આયા તા એમ.
હારો આમ તારે વિશ્વાસમાં આવું જ તાનું.
સારું
લડો, કોઈ સાધન બાધન કરી છે?
અમે ના ના પાડતા હો પાછા.
આવું કોઈ સાધન કરી છે કે હું લઈને જા?
અમે એ તો યુવાય કર્યું છે ટીકાઈ હોય એમ, આપણને તો શું ખબર. આપણને કીધું તે આપણા હેડ્યા.
તો જી આવી હેડો ને તાન.
હાય કંટાળે, શું કરવાનું હવે? ચોક જવું ભાઈ ચા બા પીવા. હા ઘેર બેઠા બેઠા કંટાળે. ચાંદનો ઘેરના ઘેર શું થાકે લાગે આજ તો બરાબરનો. છોકરો એ રખડવા નાખી ગયો છે. શી કે કરવું જ હું એવું તો મન થાય છે બે ખોદો ને મેરું છોકરાને તો.
હા લાખો તો બે છે હજી.
ચેમ આવ્યો ભાઈ?
પોણા જવાનું કહેતા ને તે.
ઓણો જવાનું કહેતા હતા તમે તે અમે આયા છીએ ટીકાન બાયડી તેડવા.
હાનું ઓણું
હા, કે ટીકાન બહાર તેરવા જવાનું છે. મફાબા મને લેવા ઘેર.
કને કીધું તું?
કાલ તો ખેતરમાં કઈ ગયા છો યાર ભલા માણસ? ટીકોમ બે નતા મારા કપાએ વૈકણ
તમારે ચોકન કપાલ
આપડે પેલા ખેતરમાં આપડે
પણ બે હો તો ખરા યાર કોદરલાલ તમે
બે હજો બાપા, બે હજો બાપા, બે.
આ ભોલકણીયાનો ઠેકવાનો નહીં, પણ તમે તો ટીકાઈ કીધું એક આયા અમે તો.
તમે હું નતો કહેતો કર્યું કે તમારા જેવું હશ કરી હોય બોલાવીને મને.
હું થયું?
હા લાખાભાઈ તમે કઈ ગયા હતા લે યાર?
લડ્યા કુ બે જણા રસ્તામાં
ના, હું મારા ઘેર બેહવાનો ચાર પૂરો કરતો કે ઓણા જવાનું છે.
કના વળી?
એ કહેતા કે ટીકાને બહાર તે
પણ મને કઈ ગયા છે યાર મનુભાઈ, આ કઈ ગયા છે મને. અને ટીકો બે જણા રહ્યા ને ભેગા થઈ અને મને કે કાલ વાણામ જવાનું છે મારા બાયરી તેરવા, તમારા ટીકલા ને બાયરી ના.
તમે
હું છો તમને કેવા આવ્યો છું? તમારા ઘેર જ નહીં આવ્યો કે હજી તો?
શું છે ટીકલો?
અને ટીકલો તો જોતાણ તમે તો ભૂલકણીયા છો, બીજાને બોલવાળો છો.
ટીકલો ચોક હા આટલામ, ટીકલો ચોક હા આટલામ.
દર વખત હું અમારા પર દારા બગર આબરૂ નહીં ઇજ્જત અમારે શક નહીં.
લે મનુ લે હેડા લાખોભાઈ તો ભૂલકણી આપણને બોલવાડી એ દે.
હા,
એમ ઈવન ટીકલા જે કહેવું એ કહે આપણે. હેડ
જો નરવા કોમ ધંધો નહીં કુ કોઈ.
અમે તમારા ધંધા નહીં, અમારે તો ધંધા છે. હેડો.
હજી તો બોલાવીને શું કીધી
અલે બાપા ચો
હા
ભાઈ આવ્યો ટીકલો.
હેડે?
હા ટીકા તારે આ લેવા પેલું તો કઈ
અલે મને બેકો ચો હેડ્યો?
હું બે હા દારો આખો દારો પેલી પથારી ફેવરી નાખી.
તો કઈ તો જો તો આ લાખો બા કે હું તો ચોય કીધું નહીં કશું નહીં એમ કહે છે. અમે તો આજની જુઠ્ઠા પાડવા માંડે.
બાપા આ 10 વાગે જવાનું નહીં તમારે?
ચોકન
મા બાયરાન તેરવા, તાને મા બાયરીને તેરવા નહીં જવાનું?
આજ જવાનું છે?
અમે આયા તો અમને તો એમ કહે છે કે અમે તો કીધું છે, અમે શું કરવાના ભૂલકણી
10 વાગ્યા
તમને એવું
હાલ જવાનું?
આવો તાને તમે કાલ કહી જાય કે અમે આયા નક ના હોય.
કહેતા હતા બાપા? આપા હેતમ કાલે હતા નતું કીધું મું તમને?
કોઈ યાદ નહીં છોકરા મને તો.
બાપા હું ભૂલી જો તમે.
એટલે
લેવા જલ્દી ફટાફટ જાઓ, પેલા ગોધરા અટીકાઈને ઊભી રહી છે, જરો જલ્દી.
આઈ સાધન આવી ગયું.
સાધન આવી ગયું છે, તાને શું લાગે પોકશે બધું ખાવાના ટાઈમ પોકશે પછી?
તમારે જવું હોય તો મારે નહીં આપવું
અને પાછા
હા
મોના પર
ના મને તું જા, મારા બાપા ભૂલી જાય તું જા
ના
આવું ના આવું.
ગાતી.
અરે
હેડ આટલી વખત ટીકાને કેવું કરીએ છીએ જઈએ છીએ.
હા મા બાપા હાસવીને જજો ને હાથવી લઈ જજો, મારા બાપાને હાથ રાખજો પાછા.
હારું ઈવન અલાકા તો બોલવા નહીં દેવાના કે વેવાઈ ને કાલ ઉઠીને અરે આવડું બોલું તો શું કરવા.
સારું હા આવજો અને લઈને જાજો પાછા.
હા
હા, પગલા ખબર કેટલું આખું છે.
એ હા કેટલા આગું છે તમારે વેવાઈનું ઘર?
હા આવી ગયું, હા આવી ગયું.
હા
મહેમાન આવશું લાગે.
ઘર તો સારો છે ને વેવાઈ એનો.
ઘર બર તો સારો છે પણ અરે
આ મહેમાન.
હો તો બોલો.
હા આવો આવો મહેમાન.
હા
બે માં ફાવે બે.
બે પાણી લેતા હું.
હા પાણી બોણી લાવો પીએ. હા હા વેવાઈનું ઘર સારું કહેવાય હો.
ક્યારે મસ્ત થાય નહીં.
જો ચો 1700 છે.
લે મહેમાન પાણી.
શું કરે છે હું ખેતર બેતર કોઈ વાયું છે કે નહીં વાયું?
વાયુ છે તમે તો અંડા બધું વાયુ છે ઝાડ નું બાર.
આબુ જ ફરક.
બોલો હગા, છે બાથી આયા તે?
અમે કાજી અલ્લાહને બથ્યા છે.
એવું છે ના.
ઓ લેવા આવ્યા છે તો ઓણા આયા તમારે
કોણ
તમારે છોડીને તેરવા આવ્યા છીએ.
બુનના ખબર.
આ લાખાભાઈ ને છોકરો ટીકો રે ને એની બાયરી હોય કે એટલે તમારે ચોરી રહી ને એને તેરવા આવ્યા.
કોને છોડીને તે
પેલી મીનાક્ષી,
છે મીના છે?
તમારે ચોરી નહીં મીનાક્ષી, એને લેવા તેરવા આવ્યા છીએ અમે.
ઊંધા ના આયા હોય તમે હગા,
ઓન બૂન સહી યાર.
મારા બુન જ નહીં ને.
હા,
તાણ છે કોણ આવી કન જવાનું તમારે?
હા મફાવા, હા નક્કી લોચો હોય ને એવું લાગે છે.
હા હા,
બોલો
ફોન બે ભાઈ ઘરની ખબર નહીં લાગતું. આ ભૂલકણી આપણા અટવાઈ દીધા હો.
ઠીક. અરે ફોટો ના ખરો હોય સારી વાત છે. કોઈ
ઊંધા ઘેર કે તમે આયા લાગો તો?
હું આમને તો લાખોબા લઈને આવ્યા.
અરે ઘર
તારા સમ કીધું ને ઘેર
હા,
શું નામ છે તે ભાઈનું?
એ તો ઈવન કહો, મને તો ખબર નહીં. શું નામ
રૂપ સમજી
પણ તમે એને જોયા કણ શું ઇન્નમ ઘેર કોકના ઘેર જતા રહો? મુકો આ તો મહેમાન આવ્યો કોક તે મુકો બોલાવા દેતા ઘેર આવે છે તે.
ઈવન કર શોખન
અરે
પણ તમે જોયું નહીં?
તો અમે તો પહેલી વખત અમને બોલે એ ભાઈ આર્યા ને
હવે ભાઈ કોણ છે તે?
અરે બે ભાઈ છે.
જોયું નહીં તાય ઘર?
અરે ઘર
ના હોય, આ તો માર ઘર છે.
ઈ ઓને આવો ધોરો કલર કરેલો હતો.
અલે
તે ભાઈ દોરો કલર તો બધો કરેલો હોય તે બધું કોઈ ગમે તે ઘેર પોકી દેવાનું.
આ ભૂલકણીએ બધો બોલવાઈ દે, કોકના ઘેર લઈને આવ્યા છે. અરે તે આ ભાઈને ખબર નહીં કે માર તો
તઈ ડખા કર્યા તાન.
હને ડખા
આ તો મારું ઘર છે, રૂપસંગજી નહીં ઘર.
ઈવન ચોકર આવ્યું ઘર.
મને ખબર, તમે નહીં જોયું ઘર?
ટીકમ ફોન કરજે તું કે
તો
તમે
હારા નો.
અમે
અરે
ઉભા થતા આવ્યો ને લાખ ધોકો લઉં છું ઇન્ના તઈ કોકના ઘેર મેં
અલે પરકાના ઘેર લઈને આવો ને કોકની ઇજ્જતના ધજાગડા કરી નાખ્યો.
અલ્યા
લે લાખાભાઈના વાદે રહો તો આપણે.
રૂપસંગજી નું હેડે આયા છે કે આ વેવાઈનું ઘર છે. મારા બુંદ જ દઈ છે ઓણામાં આયા રહ્યા. આવા ને આવા માણસો છે કેટલા પડ્યા છે આ દુનિયામાં. વેવાઈનું ઘર હરખી ના પાડ્યું નહીં કે વેવાઈનું ઘર છે. અને દોરો ઘર કલર તો બધા ઘેર મારે હોય. આ માણસો છે શોથી આયા તા, છે ગોમના હતા. હું તો બોલે ચા બા હાવથી ચા ના પીવડાયો હોય ને મારા પપ્પા ડોહો હોત ને તો મને ધીબેરો હોત. ગોડા ગોડા.
અને મનુ હોવાના વાદે તો આપણા હારો તે બચી જાય, નકર પેલા હવે ભાઈ ધોકા મારો કોક હગોય.
અને આપણે શેમ આયા હતા
સારું છે આપણને પેલા પોણી અપાયું, ચા ના અપાયું, એને ખબર પડી જઈ.
હા ઓ નકર આપણને આવા ભૂલકણીયા લાખાભાઈ ના વાદે તો આપણે માર ખાઈને આવત.
કમલા? આપણે ચેમ આયા હતા?
હજી કમલો કમલો કરે છે મને.
આપણે શેમ આયા હતા?
અલ્યા મનુભાઈ
કંકોરા લેવા આવ્યા હતા. શું લેવા આયા તે
કંકોરો તો હેડો કે તમજી ચોક
તન રજો હોવાના વાદે રહું ને તો આપણે બધા આવડા
કોકનો માર ખવડાવશો.
લેડો કે કંકોરો વેણવા ઓ મારી હેતર હારી
જુઠ્ઠા અલ્યા લાખાભાઈ, તમે ભૂલકણીયા તમારા છોકરાને બાયરી લેવા આવ્યા હતા અને કોકના ઘેર લઈ જઈને કોકના ધોકા માર પેટમાં ભરી જો હી.
કેટલા વાગે ભૂસે મહી નાખ્યા પોણા લઈને આયા.
અમે તમારા વાદે રહો તો પૂછે અમે ઘેર જવું છે, અમારે તો નહીં રહેવું આબુ, તમારે જવું જો તમારે.
તે આપણે શું જવું છે? હા,
ઘેર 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 લડો,
હેડો રે મનુ, હેડો
ઘેર જવું કમલા?
લઈ આવજો, લઈ આવજો તમારીથી.
હેડો હેડો, આપડે અમે ઇવન તમારી રીતે કરી દેજો બધું.
ઓકે, હવે નામ તો ઓણા બનાવવાનું વાંકન.
ઓણું બોણું અમને કહેવાય ના આવતા, તમારે ટીકા કહી દેજો.